વિડીયોની અંદર તમે જે વોલ્ક્સવેગન કંપનીની ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, વેચવાની છે. હાઈ ડિમાન્ડની અંદર ગાડી છે. આ ગાડી અત્યારે ખૂબ જ માર્કેટમાં છે અને ખૂબ જ વેચાઈ પણ રહી છે. તો ગણતરીના ટાઈમની અંદર શુભમભાઈની આ કાર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરજો. ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. વોલ્ક્સવેગન કંપનીની આ ફોર વ્હીલ કાર તમે જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. વોલ્ક્સવેગનની વેન્ટો ટોપ મોડેલ ગાડી છે, તમે જોઈ શકો છો. હાઈલાઇન મોડેલ, ટોપ મોડેલ ગાડી છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. મોડેલની વાત કરું તો 2012ના મોડેલની આ કાર છે. ટોટલ રનિંગ કન્ડિશનમાં ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં શુભમભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા કે જોવા જાઓ તો શુભમભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી અને ખૂબ જ અત્યારે ડિમાન્ડમાં આ ગાડી છે. ચારે ચાર ટાયર નવા જોવા મળશે. સેકન્ડ ઓનર ગાડી છે આ 2012ના મોડલની અને અત્યારે ખૂબ જ વેચાઈ પણ રહી છે. કિંમત ફિક્સ રાખવામાં આવેલી છે 2,85,000. 2,85,000માં આ ગાડી તમારે લેવી હોય તો તમે શુભમભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમતમાં ફેરફાર નહીં થાય. ગાડી તમારે શુભમભાઈની લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને જેતપુર જોવા મળશે, ગુજરાત જેતપુર. કાર લેવી હોય તો શુભમભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શુભમભાઈના 760025 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.